અને ભાઈ કે હડકવા ચાલે, તમને કોઈનો અવગુણ આવે તો બીજાને કરવાના જ, તમે બીજાને બોલાવીને બેસાડીને તમને એની એ વ્યક્તિની વાત બીજાને કરવાના. અને પછી બીજી વાત કે આવા ને આવા જ બધા છે, ફાઇનલ. એટલે બધું એમાં તો આપણે તો ગમે એવા પણ બીજા બધાનું બગડે અને પોતાને ના જુએ. પોતાના ગમે એવો વાંકો ચૂકો હોય સ્વભાવ એ ના ગણે, પણ બીજાના દોષ કાઢે, દોષ કાઢ્યા જ કરે, આવો છે, આવો છે, આવો છે, પણ તું કેવો છે? તું પોતે વિચાર કરે તો ઘણું બધું ટેમ ડાઉન થઈ જાય. પણ આપણે વિચાર ના કરીએ. અને આમાં જો યોગી આપે તો કેટલું બધું કહ્યું. અભાવ ગુણ જોવાની બારી હોય, અભાવ ગુણ જોવાની બારી હોય તો ત્યાં ના જવું. પણ આપણે તો જઈએ, બારીના નકુચા બધા તોડી ફોડીને નવરું કરીએ અને બારી ખોલીએ અને જોઈએ અને બીજા પાંચને બોલાવીને દેખાડીએ, જો આવું છે બધું. તે આ સ્વભાવ બધા કાઢવાના છે. અને અભાવ ગુણ તે યોગી આપણા શાસ્ત્રી મહારાજ, જો શાસ્ત્રી મહારાજ એક ગામડામાં હતા, તે ગામડામાં એક નિરન્મુખ સાધુ કરીને હતા. એ કોઠારી ગોરધનદાસ કોઠારીનો ખોદ ખોદ કરે, બોલ બોલ કરે. તે શાસ્ત્રી મહારાજ કહ્યું કે એને ઊંચકીને બહાર લઈ જાઓ, ઊંચકીને બહાર લઈ જાઓ, બહાર નીકાળ્યા. કારણ કે એટલે આવી રીતે મોટા પુરુષને અભાવની વાત. ભગતજી મહારાજ નડિયાદ હતા અને એમને 10-12 હરિભક્તને મોકલ્યા કે વડતાલ દર્શન કરી આવો. ત્યાંથી 11 કિલોમીટર થાય નડિયાદથી. તો ગયા અને દર્શન કરીને પાછા આવ્યા. ભગતજી મહારાજે કહ્યું કે શું જોયું બધું, શું સમાચાર આપો, કેવા વાઘા પહેર્યા, કેવા? કે એ તો અમને કાંઈ યાદ નથી. તો તમને યાદ હોય એ વાત કરો. તો એમણે બધા એની અવગુણની વાત કરી. એક સાધુ આમ બેઠા હતા, એક આમ આમ બેઠા હતા, એક આમ બેઠા હતા, એક ગપ્પા પાડતા હતા, આવી વાત કરી. ભગતજી મહારાજે કહ્યું હવે ફરી જાઓ, ફરી દર્શન અને એમની માફી માગીને પાછા આવો અને કાલે એક ઉપવાસ લટકાનું.
એટલે ગમે જ નહીં. મોટા પુરુષ પ્રમુખ સાહેબ મારે 100 ટનનું રોલર ફેરવી નાખ્યું. 100 ટન એટલે 100 ટન એટલે 20 હાથી થાય. 20 હાથી 100 ટનનું રોલર ફેરવી નાખે. એટલે એ વાત એટલે ગમે જ નહીં. યોગી આપણે ઝેર ખાવાનો રસ્તો ચડવું નહીં, એ બધી વાતો કરે છે. એટલે આપણા માટે તો એ રસ્તો જ બંધ, એ જોવાનું જ નહીં. બીજું બધું ઘણું જોવાનું છે. એક વ્યક્તિમાં ઘણા ગુણ હોય છે. આ ગુણ ના હોય તો આ સત્સંગમાં ટકે નહીં. તો બધા જો શ્રીજી મહારાજે શું વાત કરી કે ભલે મારી સેવા ના કરતો હોય પણ ભક્તનો ગુણ ગાતો હોય તો એને મારી અતિશય સેવા કરી એમ માની લઈશ. તો આમાં ના પડવું, ખોટના ધંધા કેમ? અવગુણ મારે કે ભલે મારી સેવા કરતો હોય અને મોટા સંતને ભગવાનનો અતિશય રાજીપો લીધો હોય, પણ જો અવગુણમાં પડે તો મહારાજે કહ્યું કે એ અક્ષરધામમાં ના જાય. હવે બે ચોઈસ છે, એક ગુણ ગાઈને અક્ષરધામમાં જવાનું અને એક અવગુણ ગાઈને અક્ષરધામ બાદ. શું કરવું? હા, તો ચોખ્ખી વાત છે. અને આપણે વ્યવહારમાં બધું જે કરીએ, જો આપણે શાકભાજી લેવા જઈએ છે ને તો શું કરો? સારા સારા ભીંડા, સારા સારા બટાકા, સારા સારા રીંગણા એ લઈ લઈએ. તો આમાં ગુણ અવગુણ બે પડ્યા છે, તો ગુણ ગુણ ના લઈએ, ગુણ ગુણ ના લઈએ તો એ આમાં અભાવગુણની વાતમાં સડેલા રીંગણા, સડેલા બટાટા એ જ ભેગું કરીએ અને લાવીએ અને શાક બનાવીને ખાઈએ, એવું થાય. સારા સારી વસ્તુ એટલે બધું જ સારું આપણે ઈચ્છીએ, સારા લુગડા, સારું ભોજન, બધું સારી ગાડી, કાર, બધું સારું સારું આપણે લેવા જઈએ. અને અભાવગુણની વાતમાં કચરો ભેગો કરો કેવી વાત. તો બધું એટલે આમાંય ધ્યાન રાખવું કે આપણે શું કામ છે, અભાવગુણ લેવાની જરૂર શું છે.
બોલો, અભાવ લેવાની જરૂર શું છે? શા માટે લો છે? ગુણ, એમાં ગુણ જોવાની વાત છે. ગુણ ના જોઈએ તો અવગુણ બાજુ જોઈને એમાં ખોદ ખોદ કરીએ તો એટલે આવી રીતે શ્રીજી મહારાજે ચોખ્ખી વાત કરી છે. એમનો ખૂબ અણગમો છે અભાવ ગુણ બાબતમાં. એટલે આપણે આપણા શિષ્ય છીએ, શિષ્ય ના હોઈએ તો બધું ચાલે, પણ ભગવાનને જે ગમે એવી આપણે રીત રાખવી, ભગવાન ના ગમે એનો ત્યાગ કરો. તો આપણે ગુણ જોવાની દ્રષ્ટિ જ રાખવી, એટલે અભાવ ગુણ આવે જ નહીં. ગુણ જ જોવા, કોઈ વ્યક્તિ મળે એમાં ગુણ જોવાનો પ્રયત્ન કરો. કોઈ પણ વ્યક્તિ મળે, નાનો મોટો બાળક હોય, એમાં ગુણ જોવાની દ્રષ્ટિ રાખવી. અને ગુણ તો હોય નીકળે. તો એ આ રીતે અવગુણને ટાળવા માટે ગુણ દ્રષ્ટિ રાખવી અને ત્યાં ટેવ જ પાડવી, ગુણ જ લેવાની ટેવ પાડી, પછી ધીમે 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 અવગુણ નીકળી જાય. સહજાનંદ સ્વામી મહારાજ.